આજે આપણે પાંજરાપોળ ગૌશાળાની અંદર આવી ગયા નવા સભ્યો, તો એને સવાર સવારમાં આપણે જોવા આવી ગયા. જય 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 માતાજી મિત્રો. અત્યારે હતો હું ઘરે ને ઘરમાં હતું થોડું અંધારું, એટલે માટે ચાલુ કરી મેં દેશી ટ્યુબલાઇટ. અને આ લાકડીઓ પણ અત્યારે આપણે આ રૂમની અંદર જ રાખી છે, કારણ કે જ્યારે આપણે લાકડીઓ લઈ આવ્યા ત્યારે એને રાખી હતી બારે, અને લાકડીઓ બારે રાખવાથી શું ખબર શું થયું, લાકડીઓ ધીમે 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 ઓછી થવા માંડી. એટલે બીજું કાંઈ નહીં, પણ આ લાકડીઓ આપણે એક્સપો માટે લઈ આવ્યા અને આપણા મિત્રો આપણી પાસે માગે તો એને નાય ન પડાય કે અપાય નહીં એટલા માટે. પણ આ જ્યાંથી આપણે લઈ આવ્યા ત્યાં આપણો એક મિત્ર છે, તો એની પાસે હું એવું વિચારું છું કે મંગાવી લઈએ બીજી દસ. અને એક વાત બીજી કે આ તમે કોમેન્ટ વાંચો, આવી કોમેન્ટથી મિત્રો સખત નફરત છે મને, સખત એટલે સખત, એટલે કૃપા કરી આવી કોમેન્ટ ના કરો યુટ્યુબ ચેનલની અંદર. ઘરેથી પછી હું પહોંચી ગયો પાંજરાપોળ, અને પાંજરાપોળ પહોંચી આવી ગયો સીધો ગૌશાળાની અંદર. તો અહીંયા તો આ બે આગેવાન બેઠા હતા, અને આને જુઓ, આ છે આપણી પાંજરાપોળ ગૌશાળાના નવા સભ્ય. તો એ નવા સભ્યને બરાબર જોવા માટે આપણે લીધા એને વાડાથી બારે. તો હવે તમે એને બરાબર જુઓ અને જોઈને મને કયો, ને એની સડી તો જુઓ તમે કેવી છે. પણ એના પછી બારે કાઢવી હતી રોજીને, તો રોજી તો પકડવા દે નહીં, પણ આપણી પાસે પાલો રબારી છે, એ થોડે ઘણે મૂકે નહીં, તો પકડીને કાઢી બારે. હજી પાલે રોજીને માંડ કાઢી હતી બારે, ત્યાં તો ભાણેજે જવા દીધી પાછી અંદર. અને પછી તો ધોરની ધોરીને કાઢીને હમણાં જોજો, જોયું ને, આ તો ધોરનો વસ્તાર કહેવાય બાપો બાપો. એના પછી ધોરી ને મૂજી ને બધી વાછડીઓ કરી ભેગી બારે. અને હવે ફરી વાત કરી લઈએ આપણે નવા સભ્યની. આનું આપણે નામકરણ કરવાનું છે, કાંકરેજને સોંપતા સારા સારા નામ તમે કોમેન્ટ કરજો. પછી આપણે નવા સભ્યને જવા દીધા બીજા બધા વાસુડા ભેગે. અને આ ગાય છે નવા સભ્યની માતા, અને આ એ જ સુંદર માતાની સુંદર દીકરી. હવે પાંજરાપોળ ગૌશાળાથી હું પહોંચી ગયો તો આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવી મેં કટીની નીણ કરી. મેં ભલે ને કટીની નીણ કરી, પણ આ ભટ્ટારી તો ધરાઈને બેઠી છે, એને કઈ ખાવાની પડી જ નથી, ફૂલ પેટ છે ફૂલ. અને પછી બપોરથી પડી સીધી સાંજ, ને સાંજે હું અને જીગો બંને બેઠા હતા સાથે. તો ભલે મિત્રો, આજનો આ દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.